આપણે ઘણી વખત કોઈ પ્રસંગમાં ગયા હોય તો આપણા દ્વારા અથવા તો આપણા સગા સંબંધીઓ દ્વારા એક વાક્ય ઘણીવાર બોલાતું હોય છે કે હવે પહેલાં જેવી મજા નથી, પહેલાં જેવું હવે કંઈ નથી. એનું કારણ શું છે ખબર છે? વિભક્ત કુટુંબ, સમજશક્તિનો અભાવ. પહેલાંના સમયમાં તો જ્યારે એક સામટા ઘણા બધા મહેમાનો ઘરે આવી જતા, આમ છતાં તો સળંગ પથારીઓ થતી હતી અને બધાય આરામથી છે એના ઉપર પથારી ઉપર સૂઈ જતા હતા અને જરૂર પડે તો એકબીજાથી ઠેકીને પણ છે એ આગળ જતા રહેતા હતા. અત્યારે તો ખૂબ નાનું મકાન હોય અને બે વ્યક્તિ આવે, આમ છતાંય માણસ સ્ટ્રેસ અનુભવવા માંડે કે કેમ સાચવશું, અને માનસિકતા એવી બાંધી લે કે હવે એ આવે છે તો એનો વેત કરીને જ આવતા હશે ને, એ વિચારીને જ આવતા હશે કે ક્યાં કેવી રીતે વ્યવસ્થા કરીને આપવું. કોઈક વ્યક્તિ જમવામાં ફોન કરે કે ના ભાઈ, અમે બે લોકો આવીએ છીએ, તે તો સ્ટ્રેસ અનુભવવા માંડે, ઓહો, બે વ્યક્તિઓ આવવાના છે. પહેલાંના સમયમાં તો બે વ્યક્તિઓ જમવામાં ભળી જતી અને કદાચ જમવામાં ન ભળે ને તો પણ એના માટે બે લોકો માટે પણ સ્પેશિયલ રસોઈ બનતી અને રસોઈ બનાવવામાં પણ આળસ કે કંઈ કશું નહોતું, આનંદથી એના માટે રસોઈ બનતી હતી. આજે જ્યારે ભાઈ ભાઈ વચ્ચે અણબનાવ બને છે ત્યારે એક ભાઈ બીજા ભાઈને તરત જ કહી દે છે કે તમારે મારી ફેમિલીમાં કોઈ પ્રકારની ઇન્ટરફિયર નહીં કરવાની, દખલઅંદાજી નહીં કરવાની, મારા ફેમિલીને વિશે કંઈ નહીં કહેવાનું, મારા બાળકો વિશે નહીં કરવાનું કે કંઈ કશું કહેવાનું જ નહીં. આપણે ખુદ જ આપણા દરવાજાને બંધ કરી દઈએ છીએ. આપણા દાદા હતા, પરદાદા હતા, પપ્પા હતા, એ સમયમાં એને પણ આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એ સમયે પણ સ્ટ્રેસ આવતા નહોતા આવતા, ચિંતા હતી એવું કશું જ નહોતું. તણાવ એ સમયે એ લોકો પણ અનુભવતા હતા, નહોતા અનુભવતા એવું નહોતું, પરંતુ 10-20 લોકોનો કે 25 લોકોનો પરિવાર હતો ને, એટલે એ સ્ટ્રેસ છે એ લોકોમાં વહેંચાઈ જતો હતો, તણાવ એ લોકોમાં વહેંચાઈ જતો હતો, તકલીફો એ બધા જ લોકોની વચ્ચે વહેંચાઈ જતી હતી. આજે જ્યારે સંયુક્ત કુટુંબની જગ્યાએ વિભક્ત કુટુંબ થયા છે ને, એટલે વ્યક્તિ એકલી પડી ગઈ છે અને બધી જ મુશ્કેલીનો સામનો એને ખુદે પોતે એકલો કરવો પડે છે. માટે આજે આ સ્ટ્રેસનું પ્રમાણ વધી ગયું છે, તણાવનું પ્રમાણ વધી ગયું છે. બાકી એ સમયે બધી જ વસ્તુ આ પ્રમાણે થતી જ હતી, ચિંતા તો ત્યારે પણ હતી જ.
આપણે આપણા ભાઈને કહી દઈએ કે દખલઅંદાજી નહીં કરવાની, અને પછી આપણે જ ખુદ આપણા દરવાજા, એના સુધી પહોંચવા માટેના દરવાજા આપણે બંધ કરી દઈએ છીએ. પછી આપણે મૂંઝાઈએ છીએ કે ભાઈ, ભાઈને તો મેં આવું કહી દીધું છે, તો હવે હું મૂંઝવણમાં છું, મારે તકલીફ છે, મારે પૈસાની જરૂર છે, તો હું મારા ભાઈને કયા મોઢે કહું? મારા ભાભીને હું કઈ રીતે કહું કે ભાભી, મને આ તકલીફ છે, મને આ કામ કરી આપો ને? કારણ કે ખુદ આપણે આપણા દરવાજા બંધ કરી દીધા છે. હવે શું મોઢું લઈને જવું ને એની આપણને શરમ છે. માટે જો સારું જીવન જીવવું હોય તો પરિવારની હૂંફ તો જોશે, જોશે, જોશે જ. નમે તે સૌને ગમે.